પારડીના ઉમરસાડી ગંગાજીના પુલ પરથી કાર તણાઈ, સમય સૂચકતાને લઈને ચાલકનો બચાવ, જેસીબી દ્વારા કારને બહાર કઢાઈ. છેલ્લા 2 દિવસથી પારડી વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને લઈને અનેક નાળાઓ તેમજ નીચાણવાળા પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે પારડીના પલસાણા ગંગાજી પુલ પર ધસમસતા પાણીના પ્રવાહમાં કાર પસાર કરવા જતા કાર ફસાઈ જવાની ઘટના બની હતી. કાર તણાઈને પુલના કિનારે અટકી પડી હતી અને માંડ માંડ તણાઈ જતા બચી હતી. જો કે આ ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિકો મદદે દોડી આવી કારને બહાર કાઢી હતી. વલસાડ જિલ્લામાં 2 દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદને પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે. ત્યારે આ વરસાદમાં પારડી તાલુકાના પલસાણા ગામે ગંગાજી ઉમરસાડીના નવા પુલ પર શનિવારના રોજ પાણી ફરી વળ્યા હતા. આ વખતે પુલ પરથી પસાર થવું જોખમી થઈ ગયું હતું, તેમ છતાં લોકો હિંમત કરી બેસતા હોય છે. ત્યારે આ ગંગાજી પુલ પરથી ઉમરસાડી તરફ કાર લઈ જતા ચાલકે સવારે 9થી 10 વાગ્યે ધસમસતા પાણીના પ્રવાહમાંથી કાર કાઢી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો અને આખરે કાર પુલ પર ફસાઈને થોડી તણાઈ હતી અને પુલના કિનારાના ભાગે ફસી અટકી પડી હતી, જેને લઈને કારમાં સવારનો જીવ અદ્ધર થઈ ગયો હતો. ચાલક હેમખેમ બહાર આવી ગયો હતો, પરંતુ કાર તણાઈ જાય તેવી સ્થિતિ હતી. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને જેસીબી વડે કારને બહાર કાઢવામાં આવી હતી.
પાછળ લે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.